બનાવીને ચારથી છ મહિના સુધી સ્ટોર કરી શકાય તેવા હું રાયતા મરચાં કે પછી આથેલા મરચાંની રેસીપી શેર કરીશ. આ મરચાં બનાવવા ખૂબ જ સરળ છે અને નવી ટ્રીક સાથે આપણે બનાવીશું, જેથી તેનો સ્વાદ અને સુગંધ છ મહિના સુધી એમને એમ જળવાઈ રહે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. જો આ આથેલા મરચાંની રેસીપી તમને ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને તથા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીઓ તમને સૌથી પહેલાં મળે. તો અહીંયા મેં વઢવાણી મરચાં લીધા છે. આ મરચાં સ્વાદમાં થોડા તીખા હોય છે અને થોડીક તેની જે છાલ હોય છે તે કડક હોય છે. તેથી જ્યારે આપણે મરચાંનું અથાણું બનાવીશું તો તેની છાલ છ મહિના સુધી એવીને એવી કડક જ રહેશે. તો અહીંયા હવે મરચાંને આપણે કાપી લઈશું. ઉપરનો જે ડીટિયાનો ભાગ છે તેને આપણે કાપી અને બે ભાગ કરી લઈશું. અંદરના બીજ કે નસોને કાઢવાની નથી. આ વસ્તુ આપણે કાઢશું નહીં તો અથાણું આપણું લાંબો સમય સુધી સ્ટોર રહી શકશે. હવે આ રીતે બધા મરચાં મેં અહીંયા કાપી લીધા છે. હવે તેમાં અડધી ચમચી આપણે હળદર નાખીશું અને એક ચમચી જેટલું આપણે મીઠું નાખીશું. હવે મીઠું અને હળદરવાળા આ મરચાંને મિક્સ કરી લેશું અને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકી અને રાખી દઈશું. પંદરથી વીસ મિનિટ પછી ફરીથી તેને આ રીતે મિક્સ કરી અને ફરીથી ઢાંકી દઈશું. તો એમ આપણે આ મરચાંને અડધી કલાક સુધી રહેવા દેવાના છે, જેથી મીઠું તેનું પાણી છોડશે અને મરચાંની જે તીખાશ છે તે પણ થોડીક ઓછી થઈ જશે અને થોડાક બી પણ બહાર નીકળી જશે. હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો અહીંયા કડાઈ લીધી છે. કડાઈમાં આપણે લેશું રાઈના કુરિયા. તો રાઈના કુરિયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલા લેવાના છે. અડધી ચમચી આખા ધાણા, અડધી ચમચી મેથી અને એક ચમચી આપણે અહીંયા વરિયાળી લેશું. હવે આ બધી વસ્તુઓને આપણે ધીમા તાપે શેકી લેવાની છે. તો બે મિનિટ માટે શેકવા દેવાની છે, જેથી તેનું મોઇશ્ચર છે તે નીકળી જાય. કલર બદલે ત્યાં સુધી આપણે આ વસ્તુઓને શેકાવા દેવાની નથી. તો અહીંયા બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ બધી વસ્તુઓને ઠંડી થવા માટે રાખી દઈશું એક અલગ ડીશમાં. હવે આ બધી વસ્તુઓ ઠંડી થઈ જાય પછી આપણે તેને અધકચરી પલ્સ મોડમાં પીસી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા દરદરી બધી વસ્તુઓને પીસી લીધી છે. હવે તેલને અહીંયા ગરમ કરવા માટે રાખી દીધું છે. તો ધુવાળા નીકળે તેટલું આપણે તેલ ગરમ કરવાનું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેને ઠંડુ થવા માટે રાખી દઈશું. તેલ ગરમ કરવાથી આપણું અથાણું છે તે છ મહિના સુધી એવું ને એવું જ રહેશે, જરા પણ બગડશે નહીં. હવે તેલ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે જે મરચાં છે તેને જોઈ લઈએ. તો મરચાંમાં થોડું થોડું પાણી થઈ ગયું છે મીઠાનું. હવે આપણે તેને બીજા વાસણમાં કાઢી લઈશું.
બીજા વાસણમાં કાઢવાથી વધારાના બીજ અને થોડુંક જે પાણી મીઠાનું છે તે નીકળી જશે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે તે તેમાં નાખી દઈશું. અડધી ચમચી હળદર નાખીશું અને એક ચમચી આપણે તેમાં મીઠું નાખી દઈશું. તો આ રીતે બધી વસ્તુઓ નાખી દઈશું અને પછી આપણું જે તેલ છે તે થોડુંક ઠંડુ થઈ ગયું છે તેને પણ આપણે નાખી દઈશું. એકદમ વધારે ગરમ તેલ નાખવાનું નથી, નહીં તો જે મસાલો છે તે કાળો થઈ જશે. તો હવે આપણે આ બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. મિક્સ થયા પછી આ મરચાંને ગ્લાસની બરણીમાં, એટલે કે કાચની બરણીમાં આપણે સ્ટોર કરી અને રાખી શકીએ છીએ. બરણીને બરણીમાં મરચાં નાખતા પહેલાં આપણે તેને એક કલાક તડકામાં રાખીશું, જેથી તે સ્ટરીલાઇઝ થઈ જાય. તો એરટાઇટ કન્ટેનરમાં રાખવાથી આ મરચાં છ મહિના સુધી બગડતા નથી. તો એકદમ સ્વાદિષ્ટ બજાર જેવા જ સ્વાદવાળા મરચાં બની અને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, આ મરચાં ચોવીસ કલાક પછી તમે ખાઈ શકો છો. એકદમ tasty અને એકદમ મજેદાર મરચાં બની અને તૈયાર થઈ ગયા છે. જો તમને આ રેસીપી ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળે. Thank you for watching.